સુરતમાં કાપોદરા પોલીસ મથકમાં ફરજ બજાવતા એક પોલીસ કોન્સ્ટેબલ પંદર ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા છે કોન્સ્ટેબલ વતી તેમનો એક સાગરીત લાંચની રકમ સ્વીકારવા માટે આવ્યો હતો એસીબી પોલીસે વચેટિયાને રંગે હાથ ઝડપી પાડી પોલીસ કોન્સ્ટેબલ તેમજ વચેટિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત શહેરમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો હતો સુરતના પોલીસ હદ વિસ્તારમાં રહેતા એક ફરિયાદી યુવાનના સંબંધી પર પોક્સો હેથરની ફરિયાદ દાખલ થઈ હતી જેમાં ચાર જેટલા લોકો લાજપુર જેલની અંદર બંધ હતા જેથી ફરિયાદી એ ભોગ બનનારના પિતા સાથે સમાધાનની વાત કરવા માટે જણાવ્યું હતું જેને લઈને કાપોદરા પોલીસ મથકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ જયદેવ પાટીલે ફરિયાદી પાસેથી પંદર હજારની માંગણી કરી હતી આ પંદર હજાર રૂપિયા માંગી ભોગ બનનારના પિતા સાથે સમાધાન કરાવવાની વાત કરી હતી ફરિયાદીને કોન્સ્ટેબલને રૂપિયા આપવા ન હોવાના કારણે તેમણે એસીબીની ટીમને જાણ કરી હતી અને છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાપોદરા વિસ્તારમાં આવેલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ગેટ પર પહોંચી ફરિયાદીએ પોલીસ કોન્સ્ટેબલને ફોન કર્યો હતો ત્યારબાદ પોલીસ કોન્સ્ટેબલ વધી તેમનો એક વચેટીઓ સુરેશ વાઘજી હીરપરા લાંચની રકમ સ્વીકારવા માટે આવ્યો હતો ફર્યાદીએ સુરેશને પંદર હજાર આપ્યા તે દરમિયાન જ ત્યાં હાજર એસીબીની ટીમે કોન્સ્ટેબલ વતી સુરેશને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો ત્યારબાદ એસીબી પોલીસે કોન્સ્ટેબલ જયદીપ પાટીલ તેમજ સુરેશ હિરપરાની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત